રામ રામ, જય માતાજી મિત્રો. તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે સવારના હવા હાથ જેવું થયું અને વહેલા ઉઠી અને ચા પાણી પી લીધા આપણે, અને બીજા બધા તો હજુ ચા પાણી પીવે છે અને બીજું બધું થોડું ઘણું કામ કામકાજ છે તો કરી અને પછી આજ તો આપણે ડુંગળી ચોપવાનું કામ કરવાનું છે. રોપ કાલે લાયા હતા, તો તમે આગળ વિડીયોમાં બને રહેજો, બરાબર? અને રોપ પણ બતાવું અને પછી ક્યાં ચોપવાની છે એ પણ તમને બતાવું, બરાબર? તો હાલો હવે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. તો હાલો આપણે જ્યાં રસોડા બાજુ શું ચાલે અત્યારમાં એ તમને બતાવી દઉં. તો અત્યારે સવારના સાડા સાત વાગી ગયા અને આ બાજુ જો રસોડામાં અમારે થેપલા બનવાનું ચાલુ હોય અને આ બાજુ રંજનબેન કૃષ્ણાબેન પીવાનું ચાલુ હોય ચા ગરમા ગરમ મસ્ત મજાના મેથી નાખલ. તો હાલો બધા થેપલા ખાવા.
ગુડ મોર્નિંગ બધાને, હાલો બધા થેપલા ખાવા.
તો અત્યારમાં જો ચા પાણી પીએ અને કૃષ્ણાબેન તો લેસન કરવા માટે જો બેસી ગયા છે અને રંજનબેન જો એમનું કામકાજ ચાલુ કરી દીધું સાફ સફાઈનું. તો અત્યારમાં ફટાફટ બધું કામકાજ ઘરનું કરી અને પછી આપણે બીજા કામે જવાનું, તો એટલા માટે દસ વાગે જવાનું હોય ને આજે, બરાબર? સારું, લેસન કરી નાખાલો. તો હાલો હવે કે સારી ચોપવાની જ છે બધી.
જાણે કેવાય કૂતરાના ઓલા દોરાના ઓલું કરતા હોય, ગોસું ફેંકતા હોય એમ હે. તો અત્યારે સવારના જો દસ વાગી ગયા, કૃષ્ણાબેન અમારે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ અને હવે પાણીની બોટલ ને બધું લઈ લીધું છે. હવે જવાનું સ્કૂલે, તો હવે હું જાઉં મૂકવા. અને જો પાવડાનો હાથો કાલે નવો લાવ્યા હતા તે કમ્પ્લીટ કલર કરી અને સુકાવા મૂકી દીધો. અને આપણે અત્યારે ચાલુ છે ડુંગળી ચોપવાનું કામકાજ, તો આગળ તમે જોઈ લેજો બરાબર. ડુંગળી ચોપવાનું કામકાજ હાલે. તો હવે હું આમને મૂકી આવું અને બીજા બધા ચોપે છે ડુંગળી. ખાવા માટે આપણે એક ક્યારો કરવાનો, તો એટલા માટે હવે આવશું સાંજના પાંચ વાગે. તો હાલો ગાડી તૈયાર છે અને ચાવી લઈ લઈએ. કાલો ઘર બંધ કરી દો. હાલો રૂમ
કાલ ચકલી લઈ ગઈ હતી.
હે
સાંભળી હતી ને એ ચકલી પડી
હમ બરાબર.
ચાલે.
હાલો હે તને ઢાઢ નહીં વાતી ને એને જ નહીં વાતી.
મને તો નહીં.
ઘડીક વાર વાસે વાંટામાં પછી નહીં હોય નહીં નિશાળમાં જઈ. ભલે હાલો તો હવે આપણે જવા દઈએ સ્કૂલે મૂકી આવે. દસ વાગે ચા પાણી પી લીધા ને અમને મૂકીએ. અને હવે આપણે જોઈએ કે ડુંગળી ચોપવાની કેટલી બાકી છે. ઓય બરાબર, અહીંથી એટલો ચોપાઈ ગયો હે, થોડોક બાકી લાગે પાછળ. રોપી પૂરો થઈ ગયો કે શું? આટલો પડ્યો, એક દોડિયું ભરીને હતો. આટલા આપણે લાગત ઘણી સોંપી દીધી, થોડીક ગાળો રાખવાનો હતો.
હા ઘણો હા હું તો એમ કહું કે ઓલા હઈ એક હારી રહી ની ઉખડલે થારું આમ પાણીમાં તણી નહીં જાય.
એ સાચી વાત હે નહીં અહીંયા કણ એ તો પણ છે નહીં, ઘણા દહક છોડવા હે, ભલે રહેવાનું વાંધો નહીં.
હજુ એમ નહીં, બે હારી ઉખડલે ને તો સારું એમ કહું.
હમ
હા એમ કહું હું આમ ઉ ઉખડી જ જવાની છે.
રોપ થોડોક ઝેણો છે ને એટલે સ્ટ્રેટ એટલા સુધી ચોપી નાખ્યો.
કિશન તો અહીં તું ધોરીયો થોડોક તૈયાર કરી નાખ એટલે
હા, એ રીતે.
આટલા મારી ચોપી આ છે જો મસ્ત.
તમારી છે તમારી છે
હે એ રંજનબેનની ચોપન એમ ને? વાહ વાહ,
ચોપી નહીં,
બરાબર જ છે. હા, ઠેઠ હું ઉતી કમ્પ્લીટ ચોપાઈ ગયો. હવે આને પાણી પીવરાઈ દઈએ એટલે થઈ જાય રેડી. અને વાહે કરતી વારી કંઈ વાર નથી અને કે બપોર થશે જ બપોર થશે.
તમારી ચોપી નથી.
હાલો તો એ તો હવે આપણે
મને.
તો ફાઇનલી મિત્રો ડુંગળી આપણે બધી ચોપાઈ ગઈ અને અત્યારે હવે આપણે જો આ છે આપણા ગાજર અને રંજકો વાઢવાનું ચાલુ કર્યું છે આપણે. તો હવે રજકાનો ક્યારો એક વાઢવાનો છે. આ બાજુ ચાર ક્યારા જો વાઢી નાખ્યા છે, પહેલો જ વાઢ ચાલુ છે બરાબર. તો રોજનું એક પાટિયું વાઢી નાખવાનું, કેમ કે પહેલો વાઢ થોડો ઝડપી થાય એમ સારું. તો પાછળ પાછળ આ રીતના પાંગરતો આવે. અને આ બાજુ હવે આપણે આ ક્યારો વાઢવાનો છે બરાબર. તો હાલો ફટાફટ આપણે હવે રજકો વાઢવાની શરૂઆત કરી નાખીએ, ન કે પછી મોડા તો મેળ નથી આવતો, કેમ કે ટાઈમ ઘણો લાગે આખો રજકો વાઢવાનો હોય એટલે ક્યારો ને હોય જેણો જેણો એટલે વાર લાગે. તો અત્યારે જો રજકો વાઢવાનું આપણે ચાલુ કરી દીધું અને પાછળ જો અડધો ક્યારો વાઢ નાખ્યો અને અત્યારે વાઢવાનું ચાલુ જ છે. અને આ પાટિયું હાજુ વાઢવાનું છે આખું, એટલે કલાક દોઢ કલાક જેવું થશે બરાબર. તો જો આપણે પણ દાંતીડું લઈ અને આ બાજુની સાઈડમાં વાઢવાનું ચાલુ છે. ચાલો હવે ફટાફટ રજકો વાટ નાખીએ એટલે આપણે એક કામ તો પૂરું થાય. પછી વરિયાળી નીંદવા જવાનું સાંજનું, તો પાણી બધું પાવાનું છે. તો અત્યારનું કામ થઈ ગયું પૂરું અને બપોર પછીનું કામ વળી રોટલા ખાઈને પછી ચાલુ કરી દઈશું બરાબર. તો હાલો હવે ફટાફટ વાટી નાખીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે સાડા બાર વાગી ગયા અને જુઓ આપણે ક્યારો કમ્પ્લીટ વાઢી નાખ્યો, દોઢ કલાક થયો કમ્પ્લીટ. તો બધો રજકો ઢગલી પલ્લે પડ્યો, પછી એક ભારી બાંધી દઈશું આપણે બરાબર. તો વાર બહુ લાગી, કેમ કે ધીમે ધીમે વાટવાનું હોય એટલે. હવે આ બાજુ પાંચસો ક્યારા છે, એ પછી મોડકથી અરે પાવાય પડશે પાછા બે ત્રણ ક્યારા પાઈ નાખશું. હાલો હવે જાય વાળીએ. અને ગાજરા પણ જવું મસ્ત થઈ ગયા હવે. તો હવે આ અડધો વઢાણો અડધો બાકી. હાલો હવે જાય રસોડામાં શું ચાલી રહ્યું છે જમવાનું. ચલો આ બાજુ રોટલા બનાવવાનું કામકાજ ચાલુ બાજરીના, અને શાક તો બની ગયું.
તો મિત્રો અત્યારે બપોરના બે વાગી ગયા અને આપણે જો પાણી ચાલુ કરી દીધું, લાઇટ આવી ગઈ. તો ઘઉં પાવાના છે આજ, તો પહેલાં મેં ઘઉં પાઈ નાખીએ. ઘણા દિવસ થઈ ગયા પાયા, તો ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. અને ડુંગળીનો ક્યારો પણ પીવરાઈ દીધો, પહેલો જ આપણે ચોપી હતી. હાલો હવે ઘઉંમાં પાણી ચાલુ કર્યું છે અને હવે બે અઢી વાગશે એટલે ચાનો ટાઈમ થશે, તો પછી ચા પાણી પીશું, બરાબર. ત્યાં સુધી અત્યારે ચાલુ કરી અને જો બેઠા છે બારીમાં, પાણી હજી પહોંચતા વાર લાગે થોડી ધોરિયામાં એટલે કેમ કે બરાબર. તો આગળ આગળ વિડીયો જોતા રહેજો અને હવે પાછળનો કેમેરો કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે સાંજના પાંચ વાગી ગયા અને અત્યારે જો ઘઉંની અંદર આપણે પાણી વારતા હતા બપોરે, તો હવે છેલ્લો ક્યારો રહ્યો, એકદમ ઘઉં કમ્પ્લીટ પી રહ્યા છે, છેલ્લું પાટિયું છે, બરાબર. તો આવા છે ઘઉં, હવે નીકળવાની તૈયારીમાં છે. તો મિત્રો અત્યારે સાંજના સાત વાગવા આવ્યા છે અને આપણે ઘઉં પી રહ્યા હતા, તો મેં કીધું રચકો પાઈ નાખું. તો આ વાજે આપણે વાઢ્યો ને એ ત્રણ ચાર પાટિયા પાવાના છે, તો લાઇટ ચાલુ છે તો ફટાફટ પાઈ નાખું, બરાબર ને. અત્યારે વાતાવરણ જો એકદમ મસ્ત છે, રિઝલ્ટ પણ ખૂબ જ સરસ આવે છે અને હવે ધીરે ધીરે અંધારું થાય છે. અને આ બાજુ તો જો સૂરજ દેખાતો નથી, હાવ સૂર્યાસ્ત થઈ ગયો છે. તો હાલો ફટાફટ બે ત્રણ ક્યારા પાઈ દઈએ અંજવારું છે ત્યાં સુધી, અને પછી વારું પાણી કરવાનું છે, તો પછી આગળ મળીએ, બરાબર.